સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત શહેરમાં ગઈકાલે પડેલા ભારે વરસાદ પછી રસ્તા ઉપર પાણી યથાવત છે અને સ્થાનિક લોકો મહાનગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને ભરીમાતા રોડ ઉપર અને આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ન નીકળતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવવામાં આવી રહી છે.
ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ગઈકાલે પડેલા વરસાદના પાણી હજી પણ ઓસર્યા નથી. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ શકો છો. ખાસ કરીને બરી માતા ફૂલવાડી રોડ ઉપરની આપ સ્થિતિ જોઈ શકો છો. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી હજી સુધી આ પાણી ભરાયા છે, ત્યારે મચ્છરજન્ય રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે તમામ ઝોનોમાં આદેશ કરાયા હતા, પરંતુ આ આદેશ માત્ર ને માત્ર કાગળ ઉપર કામગીરી હોય એવું જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો, અત્યારે સમગ્ર રોડ ઉપર પાણી ભરાયા છે. ગઈકાલે પડેલા ભારે વરસાદના પાણી હજી પણ ભરાયા છે, ત્યારે પાણી નિકાલ માટે હજી સુધી તંત્ર પહોંચ્યું નથી, ત્યારે સ્થાનિક લોકો આક્રોશ ઠાલવી રહ્યા છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીએ. જી, આપનું નામ?
જી, મારું નામ ફારૂક શાહ છે.
શું પરિસ્થિતિ આ?
અને પરિસ્થિતિ એવી છે કે સાહેબ, પાણી અહીંયા ભરાવે છે ને આ લોકો આવે છે, ખાલી બે ગોબા મારીને જતા રહે છે. એ લોકો કઈ કરતા નથી. આ જો સાહેબ, આ ઢાંકણું ખુલ્લું છે, પેલું ઢાંકણું ખુલ્લું, કેટલી બધી ગાડીઓ અંદર ઘૂસી ગઈ છે સાહેબ. હવે કોઈની જાનહાનિ થઈ જાય, કોઈ મરી વરી જાય તો આનો જવાબદાર કોણ છે સાહેબ?
દર ચોમાસામાં આ સ્થિતિ?
દર ચોમાસાને એટલી પાણી આટલું ભરાવે, આટલા કમર લગીન પાણી હોય સાહેબ અહીંયા, અને એ લોકો આવે છે અહીંયા ઉભો રહે છે અને ખાલી સળિયા વડિયા લઈને આવતા રહે. આ લોકોને જે મનમાં થાય એ લોકો કરી રહે, પછી ચાલતા ચાલ્યા જાય એ લોકો.
ખાસ કરીને કોઈ પાણી નિકાલના ચેમ્બરો અહીંયા છે?
બહુ બધા ચેમ્બરો સાહેબ બધા ભરેલા છે. બધા અહીંયાનું કચરું એ લોકો સાફ નથી કરતા અને અંદર બધું ભરેલું છે સાહેબ.
કોઈ અધિકારીઓ અત્યારે પહોંચ્યા અહીંયા?
કોઈ અધિકારી નથી. અમે અત્યારે લગીન મેં કોઈ અધિકારીને જોયા બી નથી સાહેબ કે એ લોકો આવતા છે કે નથી આવતા છે.
શું તકલીફ પડી રહી છે?
તકલીફ આ પાણી છે, ગંદુ છે અને બધું એમ થાય છે, મચ્છર છે, કોઈ કઈ દુર્ઘટના ઘટી જાય એનો જવાબદાર કોણ સાહેબ?
ત્યારે આપ જોઈ શકો છો, ગઈકાલે પડેલા વરસાદના પાણી હજી પણ રોડ ઉપર ભરાયા છે. ચેમ્બરોની સ્થિતિ આપને દ્રશ્યમાં બતાવીએ છીએ. ચેમ્બર પણ બંધ થઈ ગયા છે. ખાસ કરીને ઉપર માટી ઢંકાઈ ગઈ છે, ત્યારે કઈ રીતે અહીંનું પાણી નીકળી શકે? આપ જોઈ શકો છો, મહાનગરપાલિકાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું જોવા મળી રહ્યું છે. ચોમાસામાં પ્રી મોન્સૂન કામગીરી પાછળ લાખો કરોડો રૂપિયાનો ધુવાડો કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાં છે આ પ્રી મોન્સૂન કામગીરી? માત્ર ને માત્ર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના ગજવા જ ગરમ થઈ રહ્યા છે. પરિસ્થિતિ આપ એ હદે જોઈ શકો છો, અહીંયા રહેતા લોકો ક્યાંક ને ક્યાંક સમગ્ર વિસ્તાર નરકાગાર બની ગયો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.